D N T V, a leading local news channel of Vadodara.
Waghodia ખાતે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાઘોડિયા તાલુકા પંચાયત તથા વાઘોડિયા પોલીસ સ્ટેશન અને વાઘોડિયા ખાતે આવેલ ડોક્ટર એન જેસા હાઈસ્કૂલ દ્વારા અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ અટાલી બોર્ડરની ઝલક જોવા મળી હતી. તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નિલેશ પુરાણી, શાંતિલાલ રબારી, ઉત્સવભાઈ પરીખ, હરિભાઈ પટેલ તથા મોબીનભાઈ મંસૂરી અને પોલીસ જવાનો તથા ગામના વડીલો તેમજ સરકારી હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ધ્વજવંદનના કાર્યક્રમમાં જોડાયા હતા.
સુખદં વરદં માતરમ, વંદે માતરમ. કોમી નારા, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
વાઘોડિયા યુવક મંડળ દ્વારા આયોજિત આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનના નિમિત્તે અહીંયા આપણા સ્કૂલના આંગણે જે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, એમાં બાળકો, તમામ બાળકો જે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે તે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી જ રીતે વારંવાર સારા સારા કાર્યક્રમોનું આયોજન થાય છે, જે ડૉક્ટર એન જી શાહ હાઈસ્કૂલમાં તાલુકા લેવલની સારામાં સારી સ્કૂલ છે અને એની અંદર જે ટ્રસ્ટીઓ જે રીતે ઇન્ટરેસ્ટ લઈને કામ કરી રહ્યા છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને મારી વાઘોડિયાની જનતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.